રાજકોટ લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણી ખોડલધામ ખાતે આવી પહોંચ્યા હતા. રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે કોંગ્રેસમાંથી પરેશ ધાનાણીને મૂકવામાં આવ્યા છે, ત્યારે જ્વલંત વિજય મેળવે તે માટે પરેશ ધાનાણીએ ખોડલધામ ખાતે મા ખોડલના આશીર્વાદ લીધા હતા. આ તકે અમરેલી લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર, જૂનાગઢ લોકસભાના ઉમેદવાર હીરાભાઈ જોટવા, અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત સહિત કોંગ્રેસ પક્ષના નેતાઓ તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે મીડિયા સાથેની વાતચીતમાં પરેશ ધાનાણીએ ક્ષત્રિય સમાજના રોષ મામલે ભાજપને આડે હાથ લીધી હતી.
ચૈત્રી નવરાત્રિના દનૈયા તપી રહ્યા છે. માં નવદુર્ગા ભવાની આજ અમારી કુળદેવી કાગવડવાળીમાં ખોડલના શરણે શીશ ઝુકાવી એના ખોળામાં માથું મૂકી અને રાજકોટના હૃદય જીતવા માટે આ ભૂમિને વંદન કરવા હું આવ્યો છું. આપ સૌ એના સાક્ષી છો કે પડકારો ઝીલવા માટે જ્યારે જ્યારે કોઈ યોદ્ધાને જવાબદારી સોંપવામાં આવે તો જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવા હું રાજકોટના રણ મેદાનમાં આવ્યો છું. સંસદ સભ્ય બનવું મહત્વનું નથી રહ્યું, પણ પડોશી ધર્મ નિભાવીને આવતા પાંચ વર્ષ રાજકોટના હાથી બનવા માટે રણ મેદાનમાં આવ્યો છું. મને વિશ્વાસ છે રાજકોટના જન જનના હૃદયમાં જે આશા અને અપેક્ષાઓ છે એનો દીપ જલાવવામાં સફળ થઈશ. મા ભવાની, મા જગદંબા, મા ખોડલ બધાના હૃદયમાં વસી અનીતિ, અધર્મ અને અસત્યની સામે નીતિ, ધર્મ અને સત્યના આ યુદ્ધમાં અમારી સાથે રહેશે. સત્તામાં બેઠેલા લોકો એના અહંકારને ઓગાળશે. મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર સહિતના વિવિધ સવાલોથી ઘેરાયેલી ગાંધી અને સરદારની ભૂમિ એને નવી આશાઓના દરવાજા ખોલવા આજ સૌરાષ્ટ્રના હૃદય સમાન આ રાજકોટના પાદરમાં હું આવ્યો છું. આ ભૂમિને હું વંદન કરું છું. રાજકોટના જન જનને હૃદયમાં વસેલા રામ એને સલામ કરું છું. અને આજથી આ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ વીતેલા પંદર પંદર દિવસ પછી પણ દેશની દીકરીઓના દામન ઉપર ભાજપના આગેવાનોએ લગાડેલા ઈરાદાપૂર્વક દાગ ભૂસવામાં નિષ્ફળ નીવડ્યું છે. એ દીકરીઓ આજ પંદર પંદર વીસ વીસ દિવસથી સ્વાભિમાનની લડાઈ ગામની ગલીઓ સુધી લઈ ગઈ, એમ છતાં ધૃતરાષ્ટ્ર બનીને ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આ ખેલ નિહાળી રહ્યું છે. ત્યારે મને લાગે છે કે દર વખતની જેમ આ વખત પણ ભારતીય જનતા પાર્ટી ક્યાંય વર્ગ વિગ્રહનું બીજ રોપાવી, ક્યાંય જાતિના નામે, ક્યાંય ભાષાના નામે, ક્યાંય ધર્મના નામે, ક્યાંય કોમના નામે ભાગલા પડાવી ભૂતકાળમાં રાજકીય રોટલા શેકવા સફળ થયા છે, પણ આ વખત રાજકોટનું રણ મેદાને સમગ્ર ગુજરાતમાં અઢારેય વર્ણની લાગણીના તાતને જોડી બધાની સમસ્યાઓ અલગ છે, પણ સમસ્યાના સર્જક એ ભારતીય જનતા પાર્ટીના અહંકારી શાસકો છે. ત્યારે આ શાસકોના અહંકારને ઓગાળવાની લડાઈ આગળ વધશે. સ્વાભિમાન યુદ્ધની શરૂઆત રાજકોટના રણ મેદાનમાં થશે.
પરેશ ધાનાણીના દર્શન કર્યા બાદ પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ ખોડલધામ ખાતે પહોંચ્યા હતા અને આજે ફોર્મ ભર્યા બાદ જંગી વિજય માટે માં ખોડલના આશીર્વાદ લીધા હતા. તો બાદમાં ચેરમેન નરેશ પટેલ સાથે લલિત વસોયાએ બંધ બારણે મિટિંગ કરી હતી. તો વાત કરવામાં આવે કે આજે જ્યારે કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી અને લલિત વસોયા જ્યારે ખોડલધામ પહોંચ્યા તો ચેરમેન નરેશ પટેલ હાજર રહ્યા હતા, પરંતુ અઠ્યાવીસ માર્ચના રોજ રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ખોડલધામ દર્શન કરવા આવ્યા ત્યારે નરેશ પટેલ જોવા પણ મળ્યા ન હતા. તો બંધ બારણે નરેશ પટેલ સાથે કોંગ્રેસના બંને ઉમેદવારોએ શું ચર્ચા કરી તે ઉપર સૌ કોઈની મીટ મંડાઈ છે.